રાત્રિના 10 વાગ્યા સુધીની અંદર હવામાન વિભાગે ગુજરાતના 8 જિલ્લાને મિત્રો રેડ એલર્ટની અંદર મૂકી દીધા છે. તો બીજી તરફ બાકીના 21 જિલ્લાઓને મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે ને 4 જિલ્લા કે જેને યલો એલર્ટમાં મૂકી દેવામાં આવ્યા છે. આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. તો બીજી તરફ 40થી લઈ 60 કિલોમીટર પ્રતિ કલાકની તોફાની બેટિંગ સાથે જોવા મળશે વરસાદ. મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર બારે મેઘ ખાંગા થયા છે. સક્રિય વરસાદી સિસ્ટમો સાથે જ ગુજરાતના કયા જિલ્લાઓને આગામી કલાકોને લઈ રેડ એલર્ટની અંદર હવામાન વિભાગે મૂક્યા છે, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય થવાને લઈ દક્ષિણી ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર બારે મેઘ ખાંગા થયા છે. 15 તારીખની વહેલી સવારે શરૂ થયેલો વરસાદ મિત્રો સુરતના ખાસ કરીને ઉમરપાડાની અંદર તો બપોર સુધીની અંદર 16 ઇંચ સુધીનો ખાબકી ગયો વરસાદ. તો બીજી તરફ ભરૂચના નેત્રાંગની અંદર પણ 8 ઇંચ સુધીનો વરસાદને મિત્રો આ રીતે દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ સહિત બપોરના સમયગાળા દરમિયાન તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ લાગુના પણ કેટલાય વિસ્તારોની અંદર ખાબક્યો હતો ભારે વરસાદ. અને મિત્રો, અત્યારે લાઈવ વરસાદી સિસ્ટમનું જે સર્ક્યુલેશન તમે જોઈ શકો છો કે જેનો સક્રિય વરસાદી છેડો બપોરે મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારોથી આગળ વધીને અત્યારે ઉત્તરીય ગુજરાત સહિત ઉત્તરીય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોને બીજી તરફ અત્યારે મિત્રો સુરેન્દ્રનગરના વિસ્તારો તરફ ધકેલાતો જોવા મળ્યો છે. તો જેની અંદર મિત્રો સુરેન્દ્રનગર અને બોટાદના લીંબડી આજુબાજુના કેટલાય વિસ્તારોમાં ગાજવીજ થતી જોવા મળી છે. અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો અમદાવાદના પણ કેટલાય વિસ્તારોની અંદર બપોર બાદ એટલે કે સાંજના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ઉત્તરી ગુજરાતના પણ પાટણ, મહેસાણા સહિત સાબરકાંઠાના હિંમતનગરથી લઈ અત્યારે મધ્ય પૂર્વ ગુજરાતના મહીસાગર અને અરવલ્લીની અંદર ફરી એકવાર જોરદાર વાદળાઓ બંધાયા છે અને મિત્રો ધોધમાર વરસાદ શરૂ થયો છે. અને મિત્રો, આપણે જાણીએ તો આગામી કલાકોને લઈને ખાસ કરીને રાત્રિના 10 વાગ્યા સુધીની અંદર આજે હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓ કે જેને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. મિત્રો, આપને અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમો અંગેની માહિતી જણાવીએ તો અત્યારે ચોમાસાની ધરી નોર્મલ કરતાં થોડી દક્ષિણી દિશા તરફ જોવા મળી છે. રાજસ્થાનના લાગુના ભાગોથી લઈ વધારે પડતી દક્ષિણી બાજુ તે ઝૂકેલી જોવા મળી છે અને પૂર્વ મધ્ય બંગાળની ખાડી તરફ જતી જોવા મળી છે. અને મિત્રો, અત્યારે અનુમાન છે કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ તમે અહીં જોઈ શકો છો. આ સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગામી 48 કલાકની અંદર તો ગુજરાત ઉપર બરોબરની પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવશે.
આ સિસ્ટમને લઈ ચોમાસાની ધરી આગામી 2 દિવસ સુધી મિત્રો ગુજરાતના નજદીકી રાજસ્થાનના ભાગો પાસે આવશે અને અત્યારનું અનુમાન છે ને હવામાન નિષ્ણાંત એવા અશોકભાઈ પટેલે પણ જણાવ્યું છે કે આગામી 22મી જુલાઈ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો આ એક સારો રાઉન્ડ ચાલશે. અશોકભાઈ પટેલે એ પણ જણાવ્યું છે કે મિત્રો આગામી ખાસ કરીને 19 તારીખ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે ને જેની અંદર 16 તારીખ, 17 તારીખ, 18 તારીખ અને 19 તારીખની અંદર ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર 2થી લઈ 4 ઇંચ સુધીના ખાબકશે વરસાદ. તો બીજી તરફ મિત્રો ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર સર્ક્યુલેશનની વધારે અસર રહેશે તો અમુક ભાગોની અંદર 8થી લઈ 10 ઇંચ સુધીના પણ જોવા મળી શકે છે વરસાદ. તો બીજી તરફ આવનારા દિવસોમાં એટલે કે 16 તારીખ અને 17 તારીખે સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર, જેની અંદર ગીર સોમનાથ, જૂનાગઢ સહિત રાજકોટ સહિત પોરબંદરના અમુક ભાગો, આ સાથે જ કચ્છના દરિયાના કાંઠાના ભાગો હોય કે ત્યાં મિત્રો 10થી લઈ 15 ઇંચ સુધીના પણ અમુક ભાગોમાં જોવા મળી શકે છે વરસાદ. અને મિત્રો અત્યારે જે પ્રમાણે વાતાવરણીય અસ્થિરતા, તો બીજી તરફ 750 એચપીની જે લેવલ ઉપર જે સર્ક્યુલેશનનું મોડ જોવા મળ્યો છે, જેમાં આગામી કલાકોમાં ખાસ કરીને 48 કલાકમાં સૌરાષ્ટ્રના દરિયાના કાંઠા બાજુ એક વર્ટેક્સનું નિર્માણ થાય તેવું પણ જોવા મળી રહ્યું છે. અને આ વર્ટેક્સ બનશે તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે ખાસ કરીને દક્ષિણી અને પશ્ચિમી ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર મિત્રો રીતસરના બારે મેઘ ખાંગા થાય એ પ્રમાણે જોવા મળી શકે છે મેઘ તાંડવ. બીજી તરફ આપને જણાવીએ તો મિત્રો અત્યારે પશ્ચિમી બંગાળ અને ઓડિશા, ઉત્તરાખંડ લાગુના ભાગો ઉપર 5.8 કિલોમીટરનું એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને આ સિસ્ટમ આગામી કલાકોમાં એટલે કે 48 કલાકની અંદર ગુજરાત ઉપર જોવા મળશે એમના વાદળોનું રૌદ્ર સ્વરૂપ. અને જેને લઈ ખાસ કરીને હવે જાણીએ તો મિત્રો હવામાન વિભાગે આગામી કલાકોમાં ગુજરાતના કયા જિલ્લાઓને રેડ એલર્ટની અંદર રાખ્યા છે. તો મિત્રો ખાસ કરીને મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના જિલ્લાઓને આજે હવામાન વિભાગે 8 જિલ્લાઓ છે કે જેને રેડ એલર્ટની અંદર મૂક્યા, જેમાં આણંદ જિલ્લો, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, આ સાથે જ ભરૂચ. અને મિત્રો આપ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના આ 8 જિલ્લાઓ છે કે જેને હવામાન વિભાગે રેડ એલર્ટની અંદર એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આ વિસ્તારોમાં રહેશે આગાહી. તો બીજી તરફ ગુજરાતના 21 જિલ્લાઓ જેની અંદર સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી મહીસાગર, અરવલ્લી અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, આ સાથે તાપી, નર્મદા, આ વિસ્તારો જે 21 જિલ્લાઓ છે કે જેને ઓરેન્જ એલર્ટની અંદર હવામાન વિભાગે જાહેર કર્યા.
તો આ સાથે જ મિત્રો, કચ્છને હવામાન વિભાગે યલો એલર્ટની અંદર જાહેર કરવામાં આવેલ છે, એટલે કે આજ રાત્રિના 10 વાગ્યા સુધીની અંદર કચ્છના ભાગોની અંદર ભારે વરસાદ અમુક વિસ્તારોની અંદર દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છ આ 4 જિલ્લાઓ છે કે જેને હવામાન વિભાગે આગામી કલાકોને લઈ યલો એલર્ટ. આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના 8 જિલ્લાઓ રેડ એલર્ટમાં, 21 બાકીના જિલ્લાઓ કે જે ઓરેન્જ એલર્ટમાં અને બાકીના 4 જિલ્લાઓ યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ આગામી કલાકોની અંદર આપ અહીં જોઈ શકો છો મિત્રો, મોડલના આધારે જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ઘણા ભાગો હોય કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે, જેમાં ભાવનગર જિલ્લાની વધારે બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગરના ભાગો છે. જોકે સાંજ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ લાગુના ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ થયો છે. અને અત્યારે તમે એ પણ જોઈ શકો છો કે જૂનાગઢ લાગુના જે ઉપલેટા આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ સારો વરસાદ અને જૂનાગઢના ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. અને અત્યારે ફરી એકવાર આપ અહીં જોઈ શકો છો મહીસાગર, ગોધરા, દાહોદ, અરવલ્લી આજુબાજુના વિસ્તારોમાં વાદળો ફરી પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતા જોવા મળ્યા છે. અને મિત્રો, ગાજ, વીજ અને વીજળીના કડાકા સાથેનો આ વરસાદ જોવા મળશે. આ સાથે જ મિત્રો, અમુક વિસ્તારોની અંદર હવામાન વિભાગે તોફાની વરસાદ, જેની અંદર 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજ રાત્રે રાજ્યના કેટલાક ભાગોની અંદર ફરી મિત્રો મેઘ તાંડવ થઈ શકે છે. આજ રાત્રે રાજ્યના ખાસ કરીને મધ્યરાત્રિના સમયગાળા બાદ ગુજરાતના ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. રાત્રિની પણ આગાહી જોઈએ તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે મધ્યરાત્રિ બાદ એટલે કે 3થી 4 વાગ્યાના સમયગાળા આજુબાજુ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા લાગુના મહેસાણા વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ જે વિસ્તારોની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, જેવામાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, વડોદરા, નડિયાદ, આણંદના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર ખાસ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર વિસ્તારો હોય. અને બીજી તરફ મિત્રો આવતી સાંજથી લઈ વહેલી સવાર સુધીમાં મોરબી અને કચ્છ સહિત પશ્ચિમી સૌરાષ્ટ્રના પણ ઘણા ભાગોની અંદર વરસાદ શરૂ થાય તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે.
તો એ જ રીતે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આજ રાત્રિ દરમિયાન ખાસ કરીને ભરૂચ લાગુના વિસ્તારો હોય, જેમાં ભરૂચના ઘણા વિસ્તારો, સુરતના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો 5થી લઈ 6 ઇંચ સુધીના વરસાદો આજ રાત્રે જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો આપ જોઈ શકો છો કે ખાસ કરીને રાત્રિ દરમિયાન વરસાદનું જોર એટલે કે 16 તારીખની વહેલી સવારે મધ્ય ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગો, જેની અંદર ફરી એકવાર નડિયાદ, આણંદ, ખંભાત, વડોદરા, ભરૂચ અને ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલ વહેલી સવારે મેઘ તાંડવ જેવો ભારે વરસાદ જોવા મળે.
આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે 16 તારીખની બપોરના સમયગાળા દરમિયાન આ વરસાદી વાદળોનું વધારે સર્ક્યુલેશન અત્યારે રાજકોટ લાગુના ભાગો હોય, અમરેલી લાગુના વિસ્તારો પર વધારે જોવા મળી રહ્યું છે. આ સાથે 17 તારીખની અપડેટમાં પણ આપણે જોઈએ તો 17 તારીખે પણ ગુજરાતના સૌરાષ્ટ્રના કાંઠાના કેટલાય વિસ્તારોની અંદર સારા વરસાદની રહેશે આગાહી. તો આ રીતે મિત્રો ખાસ કરીને આગામી 48 કલાક ગુજરાત માટે અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. આમ 19 તારીખ સુધી ગુજરાતની અંદર ઘણા ભાગોની અંદર સાર્વત્રિક સારો વરસાદનો રાઉન્ડ આ રીતે જોવા મળશે, કારણ કે અત્યારે ગુજરાત ઉપરનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ, બીજી તરફ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ, ચોમાસાની ધરી ગુજરાતની નજદીક અને દક્ષિણી ગુજરાતથી લઈ કેરળના ભાગો પર જે ઓફશોર ટ્રફનું નિર્માણ થયેલું છે, આ બધા પરિબળોને ધ્યાનમાં રાખતા હવે પછી ગુજરાતની અંદર મિત્રો સૌરાષ્ટ્ર સહિત કચ્છના ઘણા ભાગોની અંદર જોવા મળશે ભારેથી અતિ ભારે વરસાદ. અને અમુક ભાગોની અંદર જો મિત્રો વર્ટેક્સનું નિર્માણ દક્ષિણી ગુજરાત સહિત દક્ષિણી સૌરાષ્ટ્ર મધ્ય આપ અહીં જોઈ શકો એ ભાગોની અંદર થશે તો સૌરાષ્ટ્રના અમુક ભાગો મધ્યથી લઈ દક્ષિણી અને પશ્ચિમી કાંઠાના ભાગોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકશે, જે આગામી કલાકોમાં જોવાનું રહેશે. આપ અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આગામી 48 કલાકમાં ગુજરાત ઉપર ભારે બરોબરની જામશે. સાથે જ ગુજરાતનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંને એકબીજાની અંદર ભેળા થઈ મિત્રો મર્જ થઈને મોટું સર્ક્યુલેશન બનાવશે. અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને તરફથી ભેજવાળા પવનો ગુજરાતના વાતાવરણની અંદર ઠલવાતા જોવા મળ્યા છે અને જેને લઈ ઘણા ભાગોની અંદર મિત્રો આ વરસાદી રાઉન્ડની અંદર મેઘ તાંડવ થાય. માટે ખાસ ખેડૂતો સૌરાષ્ટ્રના છે, સાથે જ દક્ષિણી ગુજરાત સહિત કચ્છના, ઉત્તરી ગુજરાતના તમામ ખેડૂતોએ સાવચેત રહેવું, સાવધાન રહેવું જરૂરી છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી આપીશું. જય જવાન, જય કિસાન.